પત્રકાર ઉપર ખોટી શંકા રાખી લૂંટની ફરિયાદ કરાઈ હોવાના આક્ષેપ સાથે પત્રકારોએ જિલ્લા અધિક કલેક્ટરને રજૂઆત કરી હતી.
ભરૂચમાં 5 ઓગસ્ટના રોજ સેવાશ્રમ રોડ ઉપર અકસ્માત થયો હતો, જેમાં બે વાહનો વચ્ચે અકસ્માતમાં સામાન્ય બોલાચાલી બાદ વાહન ચાલકે એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી ચાંદીની ચેન લૂંટી હોય તે અંગેની ફરિયાદ નોંધાઈ ગઈ હતી. જો કે આ ફરિયાદ ખોટી રીતે કરાઈ હોય અને ગૌતમ ડોડિયા પત્રકાર હોય અને પોલીસ દ્વારા ખોટી તેની સામે તાત્કાલિક લૂંટની ફરિયાદ દાખલ કરી હોવાના આક્ષેપ સાથે સમગ્ર પ્રકરણમાં તપાસની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા માટે ભરૂચ જિલ્લાના પત્રકારો પહોંચી ગયા હતા અને કલેક્ટર એક મિટિંગમાં હોવાના કારણે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવું પડ્યું હતું. જોકે આ સમગ્ર મામલો ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તો જિલ્લા પોલીસ વડાને લાગે છે. પત્રકારોએ એસપીને આવેદનપત્ર પાઠવવું જોઈએ તેવો પણ ગણગણાટ ઊભો થયો છે.
દેશની ચોથી જાગીર, ચોથો સ્તંભ ગણાતા જર્નાલિઝમ, પત્રકારત્વ પર ખોટી રીતે દમન કરવામાં આવે છે એ પ્રમાણેના અમારા આક્ષેપો છે. એક પત્રકાર પરિવાર સાથે બહાર જાય છે, કોઈ ગાડી સાથે એક્સિડન્ટ થાય છે અને ગણતરીના જ 1-2 કલાકોમાં એમની ઉપર એફઆઈઆર થઈ જાય છે. તો અમે એમ કહેવા માંગીએ છીએ કે તલસ્પર્શી અને બિલકુલ નિષ્પક્ષ આ બાબતની જે છે એ તપાસ થવી જોઈએ. સીધી કે આડકતરી રીતે પર્ટિક્યુલર કોઈપણ બાબતના સમાચાર પ્રકાશિત કરવામાં આવે અને પછી એનો દ્વેષભાવ રાખીને ખોટી રીતે કોઈ પણ બાબતે આગળ વધવામાં આવે, એના કરતાં બેસાડીને સારી રીતે વાત કરવામાં આવે, સમજવામાં આવે વાતને અને ત્યાર પછી દ્વેષ ભાવના રાખ્યા વગર કોઈ બાબતની તપાસ કરવામાં આવે તો એ સાચી રીતે ન્યાય થયેલો ગણાશે. ગૌતમભાઈ દોડિયાના સમર્થનમાં આજે ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો અત્યારે અહીંયા એકત્ર થયા છે અને અમારું માત્ર એટલું જ કહેવું છે કે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ કે આ જે વ્યક્તિ ચોરી કે લૂંટ અત્યાર સુધી કરી જ ના હોય એ વ્યક્તિ સામે આ બાબતનો ગુનો દાખલ કરવો એ બાબતે થોડું વિચારવું જોઈતું હતું.